શામળ ભટ્ટ લિખિત 32 પુત્રીની વાર્તાઓ પૈકી આજે આપણે સ્વપ્ન સુંદરીની વાર્તા સાંભળવાના છીએ. મિત્રો, આ અગાઉ પણ મેં વાર્તાના વિડીયો અપલોડ કરેલા છે, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપી છે. જો તમે ઈચ્છો તો એ વાતો ત્યાંથી તમે સાંભળી શકો છો. રાજા ભોજ સિંહાસન ઉપર બેસવાની તૈયારી કરતા હતા. પંડિતો મંત્રોચ્ચાર કરતા હતા. રાજાએ સિંહાસનને વંદન કર્યા. ત્યાં તો મૃણાલ નામની પુતળી બોલી, રાજા ભોજ, આ સિંહાસન તો વીર વિક્રમનું છે. એમના જેવા પરાક્રમી હોય એ જ આ સિંહાસન ઉપર બેસી શકે. એમના પરાક્રમની એક વાર્તા કહું છું, તે તું સાંભળ. અને રાજા ભોજ સિંહાસનની સામે જોઈ રહ્યા અને મૃણાલે વાર્તાનો પ્રારંભ કર્યો. રાતનો સમય હતો અને રાજા વિક્રમ મહેલની અગાશીમાં ફરતા હતા. એમને નિંદ્રા નહોતી આવતી. વિક્રમે કમરે તલવાર લટકાવી, હાથમાં ખડગ લીધું અને નગર ચર્ચા જોવા નીકળ્યા. ફરતા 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 તેઓ નગરની બહાર આવ્યા અને સ્મશાનમાં ચિતા સળગતી હતી. એની પાસે એક યુવાન ઊભો હતો. વિક્રમ ઝડપથી સ્મશાનમાં પહોંચ્યા. પેલા યુવાનની પાછળ લપાઈને ઊભા રહ્યા. યુવાન ચિતામાં કૂદી પડવાની તૈયારી કરતો હતો. વિક્રમે એનો હાથ પકડ્યો અને પ્રેમથી પૂછ્યું, ભાઈ, ઊભો રે, એવું તે શું દુઃખ છે? પેલો યુવાન ચિતામાં પડવા અધીરો હતો. વિક્રમે એને કસકસાવીને પકડ્યો. યુવાન વાત કરતા અચકાતો હતો. વિક્રમની હઠ પાસે એનું કાંઈ ન ચાલ્યું અને યુવાને પોતાની વાત કહેવાની શરૂ કરી. મારું નામ વિજય છે. હું બ્રાહ્મણ છું. અહીંયાથી દૂરના નગરમાં રહું છું. મારે રૂપાળી અને ગુણવાન, સુશીલ એવી પત્ની હતી. મારા સસરા ખૂબ પૈસાદાર હતા. હું એમની સાથે જ રહેતો હતો. સુખમાં આનંદમાં દિવસો વિતાવતા હતા. પણ મારી પત્ની અચાનક બીમાર પડી ગઈ. ટૂંકી માંદગીમાં એ મૃત્યુ પામી અને ત્યાર પછી હું દુઃખના દિવસો વિતાવતો હતો. ચૌદશની રાત્રિ હતી. હું ઘસઘસાટ ઊંઘતો હતો. વહેલી પરોઢે મને સપનું આવ્યું અને સપનામાં હું એક જંગલમાં ગયો. એક હાથણી મારી તરફ આવતી હતી. હાથણી શણગારેલી હતી. હાથણી ઉપર એક યુવતી બેઠી હતી. રૂપ રૂપનો અંબાર, ચંદ્ર પણ એની સામે ઝાંખો લાગે, અપ્સરા જેવી લાગતી હતી. એ પદમણી હતી. એણે મારા તરફ હાથ લંબાવ્યો. મને આવકારતી હતી, પણ હું કાંઈ સમજ્યો નહીં. મેં એને આશીર્વાદ આપ્યા. તે યુવતી મારી નજીક આવી અને એના હાથમાં મોતીની માળા હતી. એ બોલી, વિજય, હું તને આ વરમાળા પહેરાવું છું. એણે મને મોટેથી બૂમો પાડી, મને નજીક બોલાવ્યો. હું એની પાસે જતો હતો તો ખાટલામાંથી નીચે પડ્યો. મારી આંખ ઉઘડી ગઈ, ઊંઘ ઉડી ગઈ, સપનું તૂટી ગયું. પદમણી હાથમાંથી સરી ગઈ. એ પદમણી મારી આંખ સામે તરવરે છે, એના વિના જીવવું આકરું લાગે. એથી મેં બળી મરવાનો નિર્ણય કર્યો. મેં ખૂબ વિચાર કર્યો. રાજા વિક્રમ પરદુઃખ ભંજન છે, પણ પૈસા આપે, જમીન આપે, પણ આ તો સપનાની વાત. આ વાત કેમ સાચી માને? રાજા વિક્રમે વિજયની વાત સાંભળી અને પછી ધીરેથી બોલ્યા, વિજય, તું ધીરજ રાખ. હું તને વચન આપું છું કે એક મહિનામાં હું પદમણી લાવીશ, તારી સાથે એના લગ્ન કરીશ. વિજય હસ્યો અને બોલ્યો, તું મને ખોટું આશ્વાસન ન આપ. પોતાની પ્રતિજ્ઞા ઉપર અડગ રહેનાર એક રાજા વિક્રમ છે, બીજો કોઈ નહીં. વિક્રમે પોતાનો પરિચય આપતા કીધું, હું જ આ ઉજ્જૈનનો રાજા વિક્રમ છું.
રાજાએ વિજયને પોતાના મહેલમાં રાખ્યો. વહેલી સવારે હરસિદ્ધિ માતાના મંદિરે ગયા. એણે માતાજીની આરાધના કરી. માતાજી પ્રગટ થયા એટલે વિક્રમે પૂછ્યું, માં, આ વિજય સપનામાં પદમણીને પૈણ્યો છે, તમો એનું નામ કયો, મેં આ વિજયને વચન આપ્યું છે, તમો માર્ગ બતાવો. માતાજી બોલ્યા, પદમણી સિંહલ દ્વેષમાં રહે છે અને આ દેશમાં જવાનો માર્ગ વિકટ છે. કોઈ ત્યાં જઈ શકતું નથી. ત્યાં જનાર કોઈ જીવતો પાછોય નથી આવતો. એ દેશમાં જતા પાંચ ચોકી આવે છે. પહેલી ચોકી રાક્ષસની, ત્યાં વિકરાળ રાક્ષસો છે. બીજી ચોકી અગ્નિની, અગ્નિ કદી ઓલવાતો નથી. ત્રીજી ચોકી મહાપંખીની, એ માણસને જીવતો કરડી ખાય. ચોથી ચોકી રાક્ષસણીની, એ માણસને કાચે કાચો ખાઈ જાય. અને પાંચમી ચોકી દંતશૂળ હાથીની, એ હાથીઓ માણસને મારી નાખે. એ પછી સિંહલ દેશ આવે. આ દેશનો પવન એવો છે કે એનો સ્પર્શ થતાં જ માણસ પથ્થરનો બની જાય. માં, મેં તો વિજયને વચન આપ્યું છે, હું તો સિંહલ દેશ જઈશ. રાજા વિક્રમ પોતાની પ્રતિજ્ઞા પાળવા મક્કમ હતા. માતાએ તેને આશીર્વાદ આપ્યા અને કીધું, તારું સાહસ ભયાનક છે, છતાં તને સફળતા મળશે. વિક્રમે માતાજીને પ્રણામ કર્યા. એ સિંહલ દેશ તરફ ચાલતા થયા. એની સાથે વેતાળ પણ હતો. પહેલી ચોકી આવી, મહાભયાનક રાક્ષસની હતી. રાક્ષસ વિક્રમની સામે ધસી આવ્યો. પર્વત જેવું તો એનું શરીર હતું, પણ રાજા વિક્રમને અનેક વિદ્યા આવડે. વિક્રમ મોટા પર્વત જેવડા ઊંચા થયા. રાક્ષસને એક થપાટ ચોડી દીધી. રાક્ષસને દૂર હડસેલ્યો. રાક્ષસ ઊભો થયો, એણે છલાંગ મારી, વિક્રમને પકડવા દોડ્યો, પણ વિક્રમ અંગૂઠા જેવડા થઈ ગયા. વિક્રમ એની પકડમાંથી છટકી ગયા અને રાક્ષસ ગુલાટ ખાઈને નીચે પડી ગયો. બંને સરખા શક્તિશાળી, કોઈ હારે નહીં. 4 દિવસ યુદ્ધ હાલ્યું. છેવટે રાક્ષસ થાક્યો, એના મહેલમાં ભાગ્યો. વિક્રમ એની પાછળ. મહેલ તો ખૂબ સુંદર હતો. રાક્ષસ મહેલનું બારણું બંધ કરવા રહી ગયો. વિક્રમ તો એનો અંગૂઠિયાનું રૂપ લીધું અને મહેલમાં ઘૂસી ગયા. મહેલમાં એક યુવતી હતી, એ હિંચકે હિંચકતી હતી. સોનાનો હિંચકો અને એના ઉપર હીરા મઢ્યા હતા. રાજા વિક્રમે એની સામે પોતાનું અસલ રૂપ ધારણ કર્યું. રાક્ષસ તો ઓરડામાં ગયો હતો. વિક્રમે એ યુવતીને ધીરેથી પૂછ્યું, તમે આ રાક્ષસના હાથમાં કેવી રીતે પડ્યા? એણે તો કોઈ માનવીનો અવાજે સાંભળ્યો નહીં, એટલે આ યુવતી એને જોઈ રહી. એ બોલી કે હું નાની હતી ને ત્યારે હું બગીચામાં રમતી હતી. કનકપુરના રાજા મારા પિતા છે, જેમનું નામ કનકશેખર છે. હું તો રાજકુમારી છું, મારું નામ કૃતિ છે. બગીચામાં રમતી હતી ને ત્યાંથી આ રાક્ષસ મને ઉપાડી લાવ્યો. રાક્ષસ મને પ્રેમથી રાખે, પણ મને મારા માતા પિતા યાદ આવે. એમ કરી અને આ કૃતિ ધ્રુસકે ને ધ્રુસકે રોવા માંડી. વિક્રમે એને આશ્વાસન આપ્યું ને કીધું કે હમણાં તો હું સિંહલ દેશ જાઉં છું, પછી હું તને સાથે લઈ જઈશ. આ રાક્ષસ તમને જીવતા નહીં જવા દે, એ તો મહાભયંકર છે. અત્યારે જક્ષિણી માતાની ઉપાસના કરવા બેઠો છે. માતાજી એના ઉપર પ્રસન્ન થશે તો ત્રણ લોકમાં કોઈ એને જીતી નહીં શકે, એ અજીત બની જશે. રાજા વિક્રમે કૃતિને પોતાનો પરિચય આપ્યો ને પછી કીધું કે આ રાક્ષસને મારવાનો કોઈ ઉપાય હોય તો મને બતાવો.
રાક્ષસ આ મહેલમાં નીચે ભોયરું છે ને એમાં બેઠો જ. માતાજી એના ઉપર પ્રસન્ન થશે, પછી માતાજીને પ્રણામ કરે. બરાબર એ જ સમયે એના માથા ઉપર ત્રિશૂળ ફટકારજો. કૃતિએ રાજાને ભોયરાનો ગુપ્ત માર્ગ બતાવી દીધો. રાજા વિક્રમ ભોયરામાં પ્રવેશ્યા. ચો તરફ ઘોર અંધકાર હતો. આગળ એક ઓરડો હતો અને સામે માતાજીની મૂર્તિ હતી. રાક્ષસ માતાજીની સામે બેઠો હતો. માતાજી રાક્ષસ ઉપર પ્રસન્ન થયા અને એ સમયે રાજા વિક્રમે ત્રિશૂળ ઉપાડ્યું, રાક્ષસના ઉપર ફટકાર્યું. રાક્ષસે તો ભયાનક બૂમ પાડી, લોહીનો ફુવારો ઉડ્યો અને રાક્ષસનું પ્રાણ પંખેરું ઉડી ગયું, એ મૃત્યુ પામ્યો. વિક્રમ ભોયરામાંથી બહાર આવ્યો. એણે કૃતિને વચન આપ્યું, સિંહલ દેશથી પાછો આવીશ ને ત્યારે તને લઈ જઈશ. એમ કરતા વિક્રમ આગળ ગયા. ત્યાં બીજી ચોકી આવી. બીજી ચોકી અગ્નિની વર્ષા થતી હતી. ભભૂકતા અગ્નિમાંથી આગળ કેમ જવાય? રાજાએ વેતાળનું સ્મરણ કર્યું. વેતાળ તો સામે હાજર જ હતો. એણે ઇન્દ્ર રાજા પાસે મોકલ્યો. ઇન્દ્ર રાજાએ બારે મેઘ મદદે મોકલ્યા. ધોધમાર વરસાદ પડ્યો અને અગ્નિ શાંત થઈ ગયો. રાજા વિક્રમ આગળ હાલતા ગયા. ત્રીજી ચોકી ઉપર મહાકાય પંખીઓ હતા. લાંબી ચાંચ, મોટી મોટી આંખો. પંખીઓએ વિક્રમને જોયા, એ ભયંકર કિકિયારીઓ કરતા હતા. વિક્રમે એક ઉપાય કર્યો. શરીરમાં કટારી ભોંકી અને લોહી કાઢ્યું. આ લોહીમાં પથ્થરો જબોળ્યા અને આ લોહીવાળા પથ્થર પંખીઓ તરફ ફેંક્યા. પંખીને થયું કે આ તો માંસનો ટુકડો છે અને પંખીઓએ હોશથી આ ટુકડાઓ ખાધા, પણ આ પથ્થર ગળામાં ભરાઈ ગયા અને પંખીઓ મૃત્યુ પામ્યા. ચોથી ચોકી રાક્ષસીની હતી. પહાડ જેવડી ઊંચી હતી. એના વાળ હુતળી જેવા, ઊંટના જેવા એના હોઠ હતા. ચક્ર જેવી એની આંખો હતી અને એના શરીરનો રંગ પીળો હતો. આ રાક્ષસીના હાથમાં ખડગ હતું. ખાવ ખાવ કરતી દોડી વિક્રમ રાજાની સામે. વિક્રમે ખૂબ વિચાર કર્યો, આ રાક્ષસી સાથે યુદ્ધ કરે તો 4-5 દિવસ પસાર થઈ જાય. એને તો સિંહલ દેશમાં પહોંચવાનું હતું. એણે રાક્ષસીને વંદન કર્યા અને બોલ્યા, માં, હું તારા આશરે આવ્યો છું. વિક્રમે રાક્ષસીને માં કહી અને રાક્ષસીનો ગુસ્સો ગાયબ થઈ ગયો. રાક્ષસી એને પૂછ્યું કે તું અહીંયા શા માટે આવ્યો છે? રાજા વિક્રમે કીધું કે હું તો પરોપકાર માટે નીકળ્યો છું, મારે સિંહલ દેશમાં જવું છે. વિક્રમે તેને પદમણીની વાત કરી. સિંહલ દેશનું નામ પડ્યું એટલે રાક્ષસની ગુસ્સે થઈ ગઈને બોલી, તું અહીંયા આરામથી રહે, પણ સિંહલ દેશ તું જઈશ નહીં, તું ત્યાં ન જઈ શકે. રાક્ષસીએ લાલ આંખ કરી. રાક્ષસી જોરાવર હતી, એની સાથે યુદ્ધ કરવું એ તો સમય બગાડવા જેવું હતું. રાજાએ વેતાળને બોલાવ્યો અને આદેશ આપ્યો કે એક ભોયરું તૈયાર કર. વેતાળે આંખના પલકારામાં ભોયરું ખોદ્યું. રાજા રાક્ષસીની ચોકી વટાવી આગળ વહી. ત્યાં તો ઝેરી પવન. વિક્રમે આમ તેમ જોયું, પથ્થરના પૂતળા દેખાતા હતા. આ સરહદમાં વિક્રમે પ્રવેશે તો પણ પથ્થરનું પૂતળી બની જાય. વેતાળ લોખંડની પેટી લાવ્યો, એમાં વિક્રમ બેઠા. આ પેટીનું ઢાંકણું બરોબર બંધ કર્યું અને હવાની એક લહેરકી અંદર ન પહોંચી શકે એવી રીતે બંધ કરી અને વેતાળે પેટીને આગળ ધકેલી. ઝેરી પવનની ચોકી પૂરી થઈ. રાજા બહાર આવ્યા. સામે હજારો હાથીઓ, કિકિયારીઓ કરતા હાથીઓ વિક્રમ ઉપર તૂટી પડ્યા. પણ વિક્રમે તલવાર ખેંચી એક ઝાટકે હાથીની હૂંઢ કાપી નાખી અને બીજા બે હાથીને ઘાયલ કર્યા. હાથી ગભરાઈ ગયા અને જીવ લઈને ભાગી ગયા.
વિક્રમે સિંહલ દેશમાં પ્રવેશ કર્યો. આ દેશની અપૂર્વ શોભા હતી. કુદરતે છૂટા હાથે સૌંદર્ય વેર્યું હતું. વિક્રમ બગીચામાં ગયા. બગીચામાં જાત જાતના અને ભાત ભાતના વૃક્ષો હતા. બગીચામાં અપ્સરાઓ જેવી યુવતીઓ હતી, બધી રમતી હતી. આ અજાણ્યા માણસને જોયો અને બધી યુવતીઓ એને ઘેરી વળી. એક યુવતીએ વિક્રમને પૂછ્યું, તમે કોણ છો ને અહીંયા કેવી રીતે આવ્યા? રાજાએ બહાદુરીથી જવાબ આપ્યો, હું ઉજ્જૈનનો રાજા વિક્રમ છું. વિજય માટે પદમણી લેવા આવ્યો છું. આ પદમણી એના સપનામાં આવી હતી. હરસિદ્ધિ માતાની કૃપાથી હું અહીંયા પહોંચ્યો છું. તમારામાંથી કોઈને આવું સપનું આવ્યું હોય અને વિજયને સપનામાં જોયો હોય તો એ સાચી વાત કરે. યુવતીઓ એકબીજાની સામે જોવા લાગી. એક યુવતી બોલી, મને પણ આવું સપનું આવ્યું હતું અને હું વિજયને મળી હતી. વિક્રમને ખૂબ આનંદ થયો. તે એક દિવસ સિંહલ દેશમાં રોકાયા, આરામ કર્યો અને બીજા દિવસે પદમણીના સાથે ચાલી નીકળ્યા. પદમણીના પિતા પણ પૈસાદાર હતા. કરિયાવરમાં 12 હાથણી આપી હીરા માણેક અને રત્નો અઢળક આપ્યા. રસ્તામાં કૃતિને પણ સાથે લીધી. રાક્ષસનો અઢળક ખજાનો હીરો હતો એ પણ સાથે લીધો. વિક્રમ ઉજ્જૈન પહોંચ્યા. વિજય તો દિવસ ગણતો હતો. વિક્રમે વિજયને મહેલમાં બોલાવ્યો. સામે પદમણી ઊભી રાખી. સપનામાં જોઈ હતી એ જ આ પદમણી. વિજય તો ખુશ ખુશ થઈ ગયો. પદમણીએ પણ વિજયને જોયો, એ પણ આનંદથી નાચી ઉઠી. કૃતિને એના પિતા પાસે કનકપુર મોકલી અને વિક્રમે પદમણીને પૂછ્યું, તે સપનામાં જોયો હતો એ આજ વિજયને? પદમણી શરમથી નીચું જોઈ ગઈ. રાજાએ ધામધૂમથી બંનેના લગ્ન કરાવ્યા અને પદમણી અને વિજયને રાજાએ 12 ગામ બક્ષિસમાં આપ્યા. વાર્તા પૂરી કરતા મૃણાલ નામની પુતળી બોલી, રાજા ભોજ, વિક્રમ આવા પરોપકારી હતા. અનેક સંકટો પાર કરીને વિજયને પદમણી સાથે પરણાવ્યો. આ સિંહાસન ઉપર તો આખર જે પરોપકાર કરી શકે એ જ બેસી શકે. અને મૃણાલને જાણે પાંખો આવી હોય એમ સડસડાટ કરતી આકાશમાં ઉડી ગઈ. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.